ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના પોકળ દાવાઓ વચ્ચે ઠેર ઠેર દારૂ વેચાઈ અને પકડાઈ રહ્યો છે, ત્યારે નારોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કુખ્યાત મહિલા બુટલેગર મંજુ દ્વારા દેશી વિદેશી દારૂ તેમજ તાળીનું ખૂબ જ મોટા પાયે વેચાણ કરવામાં આવી રહ્યું છે. અહીં પોલીસનો કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર મહિલા બુટલેગર મંજુ દ્વારા છેલ્લા ઘણા સમયથી દેશી વિદેશી દારૂનું મોટા પાયે વેચાણ કરવામાં આવી રહ્યું છે તેમજ જુગારધામ પણ ચલાવવામાં આવી રહ્યું છે. અમારા સૂત્રોથી પ્રાપ્ત માહિતી અનુસાર આ મહિલા બુટલેગર મંજુ શહેરમાં દેશી વિદેશી દારૂની ખેપ પણ મારતી હોવાનું જાણવા મળી રહ્યું છે, ત્યારે પોલીસ આવા બુટલેગરો વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરશે કે નહીં તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યા છે. નારોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મહિલા બુટલેગર મંજુ દ્વારા છેલ્લા ઘણા સમયથી દેશી વિદેશી દારૂ તેમજ તાળીના વેચાણનો કાળો કારોબાર કરવામાં આવી રહ્યો છે, જેને સ્થાનિક પોલીસને જાણ હોવા છતાં પોલીસ દ્વારા પણ કોઈ કાર્યવાહી ન કરીને આવા બુટલેગરોને છાવરવામાં આવી રહ્યા છે. આવા બુટલેગરો છેલ્લા ઘણા સમયથી વિસ્તારમાં દારૂના વેપલાઓ કરતા હોવા છતાં કોઈ કાર્યવાહી ન કરીને પોલીસને માત્ર ભ્રષ્ટાચાર આચરવામાં જ રસ હોય તેવું જણાઈ રહ્યું છે, ત્યારે લોકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા કરતા આવા બુટલેગરો સામે કડક કાર્યવાહી થવી જોઈએ તેવી સ્થાનિક રહીશોમાં માંગ ઉઠી છે.